નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનો. આજે તમારા માટે સારામાં સારી બન્ની નસલની બે જોટી લઈને આવ્યા છે, જે વેચવાની છે. મિત્રો, વાત કરીએ તો આ બંને જોટીની સસ્તામાં સસ્તી જોટી છે. મિત્રો, આ બંને જોટી વેચવાની છે ને સસ્તા ભાવમાં વેચવાની છે. બંને જોટીની કિંમત પણ આપણે કહી દઈએ. બંને જોટીની કિંમત છે 1,30,000. જે માલિકનું કહેવું છે કે રૂબરૂ આવશો તો તે કિંમતમાં ફેરફાર થઈ જશે. માલિકનું કહેવું છે કે 8-8 મહિના ગાભણ છે, તે વેચવાની છે. 2 મહિનામાં વિયાશે, પહેલો વેતર છે. તો મિત્રો, ગામ કહી દઈએ તો ગામનું નામ કનકપુર, તાલુકો પણ કનકપુર લાગે. તો મિત્રો, આ ભેંસો જામ ખંભાળિયાની બાજુમાં છે, દ્વારકાની બાજુમાં બહુ છેટે છે. તો તમને કહી દઈએ કે દ્વારકાની બાજુમાં છે, આ કચ્છમાં નથી, કચ્છની બહારમાં છે. બંને જોટી એક જ ભાવમાં વેચવાની છે. તે એક અલગ અલગ વેચવાની છે કે ભેગી વેચવાની છે, તે આપણને તો ભેગીનો હવે મેસેજ કર્યો હતો કે ભેગી બંનેની કિંમત છે 1,30,000. તમે માલિકની પૂછા કરી લેજો શું છે બધું. તો મિત્રો, આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આપણે લેવેચના વિડીયો દરરોજ લાવીએ જ છીએ. તો એટલા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. તો આવા વિડીયો સાથે, નવા વિડીયો સાથે મળીશું. જય માતાજી.